નમસ્કાર ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ બીબી ન્યૂઝ ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું ગુજરાત કોંગ્રેસની સ્થિતિ કેમ નબળી પડી છે અને કાર્યકરોની અવગણનાને કારણે શું ગુજરાત કોંગ્રેસ ક્યાંકને ક્યાંક પાછળ પડી છે જી હા આ વાત અમે એટલા માટે કરી રહ્યા છીએ કેમ કે થોડા દિવસ પહેલાં કોંગ્રેસ ઓફિસે ભારતીય જનતા પાર્ટી યુવા મોરચાના કાર્યકરોએ વિરોધ પ્રદર્શન કર્યું હતું આ વિરોધ પ્રદર્શન કરવા જ્યારે ભારતીય જનતા પાર્ટી યુવા મોરચાના કાર્યકરો પહોંચ્યા હતા ત્યારે કોંગ્રેસના કાર્યકરો પણ મોટી સંખ્યામાં કોંગ્રેસ ઓફિસે એકત્ર થયા હતા પોલીસે બંને બાજુ શાંતિ સ્થાપવાના પ્રયત્ન કર્યા પણ બંને બાજુ ઉગ્ર તકરાર થતાં પથ્થરમારો થયો હતો અને કાચની બોટલો ફેંકવામાં આવી હતી અને અનેક ગાડીઓની તોડફોડ થઈ હતી આ મામલે અમદાવાદ પોલીસે ફરિયાદ દાખલ કરી પાંચ કોંગ્રેસી કાર્યકર્તાઓની ધરપકડ કરી અને તેમને સાબરમતી જેલના હવાલે કરવામાં આવ્યા ત્યારે વીસથી વધુ કોંગ્રેસના કાર્યકરો ફરાર બતાવવામાં આવ્યા છે છેલ્લા સાત આઠ દિવસથી ફરાર આ કાર્યકરોની ધીરજ હવે ખૂટી છે અને તેમાંના એક કાર્યકર મેહુલ રાજપૂતે ગુજરાત કોંગ્રેસના નેતા ઉપર ગંભીર આરોપ કર્યા છે એક વિડીયો વાયરલ કરીને મેહુલ રાજપૂતે જણાવ્યું છે કે અમે કોંગ્રેસના પાયાના કાર્યકરો છીએ અમે અમારો જીવ આપી દેવા તૈયાર છીએ પણ કોંગ્રેસના નેતાઓ કે કોઈ પણ બીજા કાર્યકરો જેમણે અત્યાર સુધીમાં એટલે કે આઠથી નવ દિવસ સુધીમાં ફોન કરીને અમારા ખબર અંતર પણ નથી પૂછ્યા તેમણે આરોપ લગાવ્યો કે અમારા ખબર અંતર તો ઠીક છે પણ અમારા કોંગ્રેસના કોઈ પણ કોઈ પણ મેહુલ રાજપૂતે કહ્યું કે અમારા જેવા વીસ થી વધુ કાર્યકરો પોલીસના ડરથી સતત ફરાર છે પાંચ કાર્યકરો સાબરમતી જેલમાં બંધ છે તેમને છોડાવવા માટેની પ્રક્રિયાનું શું થયું અમારા માટે શું થયું તેના વિશે અમને કંઈ ખબર નથી તેમણે કોંગ્રેસના કેટલાક પાયાના કાર્યકરોના નામ લઈને કહ્યું કે કોંગ્રેસના નેતાઓ કરતાં કોંગ્રેસના સક્રિય કેટલાક કાર્યકરો તેમને ફોન કર્યા હતા તેમણે કહ્યું કે ખાસ કરીને કોંગ્રેસ જે સ્થિતિમાં છે તે સ્થિતિમાં આવા કાર્યકરોની અવગણનાના નામને કારણે છે મેહુલ રાજપૂતે ત્યાં સુધી કહ્યું કે મારો વિરોધ પાર્ટીના નેતાઓ સામે નથી પણ જે રીતના તકરાર થઈ અને ત્યારબાદ કોંગ્રેસ કાર્યકરોએ કોંગ્રેસ ઓફિસને બચાવી ત્યારબાદ કોંગ્રેસ નેતાઓ અને પ્રદેશ કોંગ્રેસ નેતાઓની ફરજ બનતી હતી કે તેના જેવા કાર્યકરોના ખબર અંતર પૂછે સાબરમતી જેલમાં બંધ કાર્યકરોને તાત્કાલિક અસરથી છોડાવ્યા મેહુલ રાજપૂતે ત્યાં સુધી આરોપ લગાવ્યો કે કાર્યકરોની અવગણનાને કારણે જ કોંગ્રેસ રાજ્યમાં ડૂબી રહી છે આ વાત ઉપરથી સાબિત થાય છે કે પ્રદેશ કોંગ્રેસ જે સંગઠનને મજબૂત કરવાની વાત કરે છે ત્યાં ફરી એકવાર પ્રદેશ કોંગ્રેસ નેતાગીરી ઉપર ખૂબ મોટા ગંભીર આરોપ લાગે છે આપણે જણાવી દઈએ કે આઠ દિવસ પહેલા પ્રદેશ ઓફિસે રાહુલ ગાંધીના નિવેદનને લઈને ભારે હંગામો મચ્યો હતો કોંગ્રેસના કાર્યકરોએ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોનો પ્રતિકાર કરવા માટે સામસામા પથ્થરમારો કર્યા હતા જેમાં એક પોલીસ અધિકારીને વાગ્યું પણ હતું ત્યારબાદ ફરિયાદના આધારે પાંચ કાર્યકરોની ધરપકડ કરવામાં આવી જ્યારે બીજા કાર્યકરો ફરિયાદમાં ફરાર બતાવવામાં આવ્યા છે અમદાવાદ પોલીસની વિશેષ ટીમ આ કાર્યકરોને સર્ચ ઓપરેશન કરી ધરપકડ માટે સતત કામે લાગી છે જ્યારે મેહુલ રાજપૂતના વિડિયોથી એ નવી ચર્ચાને જન્મ આપ્યો છે કહેવાય છે કે આ વિવાદ અત્યારે નથી વર્ષોથી કોંગ્રેસના અને પાયાના કાર્યકરોમાં પ્રદેશની નેતાગીરીની સામે અસંતોષ છે પાયાના કાર્યકરો સતત એ બાબતને ઉઠાવી રહ્યા છે કે પ્રદેશ કોંગ્રેસના નેતાઓ એસી ચેમ્બરમાં બેસીને માત્ર નિવેદનો આપવામાં માહેર છે પણ કાર્યકરોની હાલત શું છે એ જાણવામાં તેમણે ક્યારેય તસ્દી લીધી નથી મેહુલ રાજપૂતનું કહેવું છે કે તેના જેવા અનેક કાર્યકરો છે જે પ્રદેશ કોંગ્રેસ નેતાગીરીના આવા વર્તનને કારણે નાખુશ છે અને પાર્ટીને અલવિદા કહી રહ્યા છે એક વાત તો ચોક્કસથી સામે આવી રહી છે કે રાજ્ય વિધાનસભાની ચૂંટણી હોય કે સ્થાનિક સ્વરાજની ચૂંટણી હોય પાયાના કાર્યકરોની અવગણના થાય એ કોંગ્રેસને ક્યાંક ભારે પડી શકે એમ છે જય હિન્દ સાથીઓ બે તારીખ અને જે કોંગ્રેસ કાર્યાલય ઉપર પથ્થર મારો થયો હતો અને આજે નવ દિવસ નવ તારીખ થઈ છે એટલે સાત આઠ દિવસ થઈ ગયા છે એટલે એ કોંગ્રેસના કાર્યકર્તા તરીકે આજે પાંચ જણ જે કોંગ્રેસના કાર્યકર્તા જે સૈનિક છે એ જેલમાં છે અને મારા જેવા એકવીસ કાર્યકર્તા હજુ બહાર છુપાતા છુપાતા ફરી રહ્યા છે આજે સાત આઠ દિવસ થયા એ વાતને અઠવાડિયું ઉપર થઈ ગયું બરાબર એટલે મારી એક કાર્યકર્તા તરીકે હું કોઈનો વિરોધ નથી કરતો કે હું કોંગ્રેસ પાર્ટીનો પણ વિરોધ નથી કરતો પણ એ જે કાર્યકર્તા તરીકે મારી ઉપર એક શહેર સમિતિ જે અમદાવાદ શહેર સમિતિ કોંગ્રેસ સમિતિ છે અમદાવાદ શહેર કોંગ્રેસ સમિતિ અને પ્રદેશ કાર્યાલયથી એક સિંગલ ફોન કોઈ નેતાનો કે પ્રમુખનો નથી આવ્યો એ પછી અમદાવાદ શહેરના પ્રમુખ હોય કે ગુજરાત પ્રદેશના પ્રમુખ હોય કોઈ નેતાનો ફોન નથી આવ્યો કોઈ પ્રમુખનો ફોન નથી આવ્યો અને કોઈએ અમારી અમારી નોંધ નથી લીધી કે અમારી ખબર અંતર નથી લીધી મારી કે મારા પરિવારની એવા એકવીસે એકવીસ જણાની આ તકલીફ છે જે અમે એકવીસ જણા ભાગતા ફરી રહ્યા છીએ મારી પર હમણાં ફોન આવ્યા છે બીજી તારીખથી પહેલો ફોન સાંભળી લેજો હું કોઈનો પક્ષ લેતો નથી એક પાર્ટીમાંથી જે માણસાઈ રીતે જે પેલા કોંગ્રેસમાં હતા ધર્મેન્દ્રભાઈ પટેલ ધમભાઈ પટેલ એમનો ફોન મારી પર આવ્યો હતો પછી બીજા પ્રમુખનો મારા ઇન્દ્રપુરી વોર્ડના પ્રમુખનો અને બીજા જયેશભાઈ મુંધવાનો ફોન જે જશોદા ના રહેવાસી છે જસોદા વોર્ડના રહેવાસી છે જયેશ મુંધવા જયેશભાઈ મુંધવા જયેશભાઈ કરશનભાઈ મુંદવા એમને મારી કેર લીધી છે મારા પરિવારની કેર લીધી છે અને વારંવાર મને ફોન કરી રહ્યા છે આ કહેવાનું કારણ એ કે અમદાવાદ શહેરમાંથી એક પણ ફોન નથી આવ્યો તમારા એક મેસેજથી વોટ્સઅપ મેસેજથી એક ફોનથી અમે બધા કાર્યક્રમમાં આવતા હોય આંદોલનમાં આવતા હોય ધરણા પ્રદર્શનમાં આવતા હોય વિરોધ કરવા આવતા હોય તો તમારી પણ એક ફરજ આવે છે તમારી નૈતિક જિમ્મેદારી બને છે કે અમારા આ હાલચાલ પૂછવાની અમારી ખબર લેવાની મારા પરિવારની ખબર લેવાની અમે કોંગ્રેસના કાર્યકર્તા છીએ નથી બરાબર બીજાના જેવા એટલે મારી આ મારે આ વિડીયો શેર કરવાનું કારણ આ છે ને આ વિડીયોને વધુ ને વધુ શેર કરજો નાનામાં નાના કાર્યકર્તા સુધી પહોંચે અને નાનામાં નાના કાર્યકર્તાની કાળજી લેવાય એની નોંધ લેવાય કેમ કે કાર્યકર્તાઓની અવગણના વારંવાર થાય છે અને વારંવાર મેં વિડીયો વાયરલ કર્યા છે આજે મારો આ જયારે દુઃખ જ્યારે ખોટું લાગ્યું ને ત્યારે આ વિડીયો વાયરલ કરવો પડ્યો કે કોઈ પણ ફોન હજુ પણ કોઈ ફોન નથી આવ્યો ને અમે અમારી તાકાત ઉપર લડી રહ્યા છીએ અને ડરતા નથી જો ડરવાની વાત નથી આમાં ચોખ્ખી જ વાત છે ડરતા નથી પણ ભાગતા ફરવું પડે છે અને પકડી તો કોઈમાં ખાડે મારી ગયું કોઈ ફરક નથી પડતો ખાડે મારી ગયું પણ આ એક વાત સમજવાની એ છે કે કોણ અમારી જોડે છે અત્યારે અમારી જોડે કોણ અમે જેના એક ઇશારે એક ફોન ઉપર પ્રદેશ કાર્યાલય કે શહેર સમિતિ જતા રહેતા હોય એના એક મેસેજથી અમે પ્રોગ્રામોમાં જતા રહેતા હોય અમને બોલાવવા પણ ના પડતા હોય અને અમે મેસેજ દ્વારા પોગ્રામોમાં પહોંચી જતા હોય તો આજે અમારી જવાબદારી કોણ લેશે અમારો રેફરન્સ કોણ બનશે એકા નાગરિક તરીકે કોંગ્રેસના કાર્યકર્તા તરીકે પ્રમુખ પ્રમુખ અને વિશ્વાસ કરવો આ સૌથી મોટો પ્રશ્ન છે અમારે કોની ઉપર વિશ્વાસ કરવો દમભાઈ પટેલ ફોન આવી ગયો વારંવાર એટલા માટે કહું છું કે તમારે સમજવા જેવું છે કોઈનો પક્ષ નથી મૂકતો ને કોઈનો પક્ષ નથી ખેંચતો જે માણસાઈ રીતે મને ફોન કર્યો છે ત્રણ તારીખે સવારે એમનો ફોન આવી ગયો જયેશ મુંધવાનો ફોન વારંવાર આવે છે જયેશ કરશનભાઈ મુંધવા જશોદા વોર્ડના કોંગ્રેસના આગેવાન હતા અત્યારે કોંગ્રેસમાંથી એ પણ નિષ્ક્રિય થઈ ગયા છે આવા કારણોસર એને એ પણ મને પણ વારંવાર કહે છે કે ભાઈ ધ્યાન રાખજો તો પણ કોંગ્રેસ માટે અમે જીવ હાલવા તૈયાર છીએ અમે કોંગ્રેસને કોંગ્રેસ પરિવાર ઉપર પથ્થરમારો કર્યો તો ને એટલે અમે એ હુલ્લડમાં ને પથ્થરમારોમાં જોડાયા હતા નહીં કે અમારા પોતાના મતલબ માટે કોંગ્રેસ પક્ષ માટે અમે જોડાયા હતા અમારી કોઈ પર્સનલ દુશ્મની નથી એટલે આ બધી નોટંકીઓ જે આ મોટા નેતાઓ જે રાજનીતિઓ કરો છો ને જે અંદરો અંદર એ બંધ કરી દેજો અમે ઉલ્લું નથી અમને બધી ખબર પડે છે પણ અમે કોંગ્રેસના વફાદાર સૈનિક છીએ ભડવા નથી દલાલ નથી બરાબર અમે કોઈની દલાલી નથી કરતા અને કોંગ્રેસ અમારી માં છે બરાબર માં માટે અમે પથ્થર મારો કર્યો તો કેમ કે ઘર ઉપર કોઈ પથ્થરમારો કરે ને પરિવાર ઉપર ત્યારે પરિવારનો જ માણસ આવે અમે પરિવારના માણસ છીએ તમે કોઈએ અમારી ખબર અંતર લીધી કોઈએ પૂછ્યું અમને કે શું છે તમને કોઈ તકલીફ છે અમારા પરિવારને એક સિંગલ ફોન કર્યો અમને આજે અમારી આ વેદના વેદના બોલી રહી છે અમારી આ તકલીફ બોલી રહી છે આજે આજે તમે જો કોંગ્રેસના કાર્યકર્તાને નથી સાચી શકતા ને ભાઈ તો આ હોદ્દેદારી દો દો આગેવાની આગેવાની જો તમારામાં તેવડ ના તો દેજો અને સંગઠનની તો ખોટી વાહિયાત વાત કરતા જ નહીં બરાબર નમાલાઓ તમારું કોઈ કામ નથી અને જો તમારે નમાલા વેળા કરવા હોય ને તો અમને જે માતાજી કરી દેજો અમારે એવા નમાલાઓ જોડે કોઈ કામ કરવું નથી અમારે કોની પર વિશ્વાસ કરવો આવા નમાલા ઉપર તો જરા પણ વિશ્વાસ નહીં થાય બરાબર લડવામાં તો તાકાત અમે અમારામાં પણ છે ભલે રિક્ષા ચલાવું છું રિક્ષા વેચીને પણ હું મારી જામીન કરાવી લઈશ પણ હું પર વિશ્વાસ નથી કરવાનો એક સિંગલ ફોન નથી કરતા બરાબર અમે બહાર રખડી રહ્યા છીએ અમારા જીવના જોખમીને બહાર રખડી રહ્યા છીએ લડવા તૈયાર થઈ જઈએ છીએ એક શહેર પ્રમુખનો ફોન નથી આવતો પ્રમુખ ને પણ હું ફોનો કરું છું શું થયું શું થયું બધા પીવડાઓની વાતો કરી રહ્યા છે કોઈ સાંત્વના કે કોઈ હિંમત નથી આપી અમને ખાલી હિંમત આપી હોય તો ધર્મેન્દ્રભાઈ પટેલ મારા પર્સનલ માણસાઈ હું ભાજપ માં ગઈ એટલે હું એ વિરોધમાં નથી બોલતો હજુ પણ તમે સાંભળીને છો સમાચાર નવી અપડેટ સાથે ફરી મળીશું ત્યાં સુધી મને રજા આપશો નમસ્કાર